આ દર વર્ષે તમે આવું ભગીરથ કાર્ય કરો છો નિસ્વાર્થપણે, અને ઘણા આમાં આવીને બગાડવા વાળા હોય હો. હા, અને ઘણા તો કેવા આવે ખબર હે ડિમ્પલ બેન, ખાલી આવીને ખાલી આમ નજારો જોવો કે આ શું કરે છે બધાય. ભલે આ કેમેરા તો હોય પણ એ બધાના કેમેરા ફરતા હોય, શું થાય છે, નરિયા ગણવા વાળા હોય બધાય. પણ ખરેખર હું ધર્મેશ રાવળ એટલું કહું છું, કાંઈ કરવાની જરૂર નથી, દાણા ચૂથવાની જરૂર નથી હો. એક ભાવથી ખાલી માતાજીનું ભજન કરો ને, ભલે કરવા વાળા ગમે એ કરી, વો સબ દેખતા હૈ, મેરી માં દેખતી હૈ, મેરી માં જેવું જૈસા કરેગા વૈસા ભરેગા. જેવું કર્મ કરો ને એવું ફળ મળે ને. ભલા માણા જોગવડ ગ્રુપ, આ તમને રાવણ દેવના દીકરાનો ચેલેન્જ છે. તમે દર વર્ષે આવું કાર્ય કરો છો ને જાઓ એક દી જોગવડ ગ્રુપનું જો નામ જો મારા રામના દરબારના ચોપડામાં પાનાની માલિકો માંડી ન દઉં ને તો તો હું માટેલ વારી આઈ ખોડિયાલ નહોતી બાપ, આઈ ખોડિયાલ નહોતી બાપ. અને આવા કાર્ય કરવા કોઈ નાની માના ખેલ નથી હો. આ પગપાળા બધા માટેલા સંઘ જાય છે અને આ કરવા કોઈ નાની માના ખેલ નથી. ને એમાંય ઘણા બધા કેમ્પ કેમ્પે નાખે છે. હમણાં થોડીક વાર પહેલા હમી હાઈના કીધું હતું કે દવાની જરૂર હોય કેમ્પ નાખે છે. શું કામ શું કામ કરે છે એવું? આપણે માતાજીને એટલા માટે કરી છે કે માતાજી મારા બાલ બચ્ચાનું ધ્યાન રાખજે. આપણી તો અડધી જિંદગી વહી ગઈ, હે, મારા બાલ બચ્ચાનું ધ્યાન રાખજે. કાલ સવારે માતાજી જો મારા બાલ બચ્ચા ગમે ત્યાં જાય ને, હે, આમાં ઘણાને ખબર હોય કોરોનાના વખતની માલિકો કોઈએ પોતાનો પેટનો દીકરો ગુમાવી દીધો, કોઈએ માં ગુમાવી દીધી, કોઈએ બાપ ગુમાવી દીધો, હે, ડેડ બોડી અડવા કોઈ તૈયાર નહોતું ને એ સમયની માલિકો, હે, જેથી તમારું મારું બધું પૂરું કરવા વાળી તો મારી ભેડિયા વાળી માં હતી હો, માં હતી હો. હે, બાકી જો કોરોના એમનેમ રહ્યો ને તો જગતની માલિકો તમે ને આપણે બધા કોઈ ગોઈતા ન મળત હો. આ કોરોના આવ્યો તો શું કામ? આપણે બધાને શીખડાવવા માટે. આ જેટલી બધી જ્ઞાતિઓ છે ને બધાને શીખડાવવા માટે કે તમે ધર્મથી ઢોકળા રહેજો. હે બાપ, જેથી અનીતિનો માર્ગ અપનાવો ને, હે, આ ઘણી વાર આપણે એમ કહી છે કામ ધંધામાં બરકત નથી, દુખી થાય છે, એનું કારણ છે કે અનીતિનો પેટમાં રોટલો પડી ગયો હોય ને એટલે તમને શાંતિ ન થાય હો. હે, બાકી હાચા દિલથી માતાજીનું ભજન કરો. અમુક અમુક ટકાનો રૂપિયો ખિસ્સામાં પડ્યો ને અમુક ટકાનું દાન કરી નાખજો. આ રાજકોટના ધર્મેશ રાવળનો ચેલેન્જ છે. હું એમ નથી કહેતો વીસ હજાર રૂપિયા આવ્યા તો વીસ હજાર માંથી પંદર હજાર નું દાન કરી નાખો, નહીં.
વીસ હજાર માંથી કદી બે બે ત્રણ હજાર નું દાન થઈ જાય ને, જાઓ તમને બધાને ઓપન ચેલેન્જ છે, કદાચ એમાંથી બે ત્રણ હજાર નું દાન કરી નાખો ને, એનું હવાયું કરી ન દઉં ને તો તો આજ મારા જામનગરના સોનાપુરીના ઝાડવા લાજે, ઝાડવા લાજે. પણ એક મારે ફક્ત પાંચ મિનિટ લેવી છે. અને હવે આ સ્ટેજ ઉપર જે કાંઈ રૂપિયા થાય ને કબૂતરની ચણ માટે અને ગાયના ઘાસચારા માટે જેટલો બધા અહીંયા ઊભા છો, અને હું તો કહું છું જો આજ ગાયોના ઘાસચારા માટે આ રૂપિયા વપરાય હવે સ્ટેજ ઉપર થાય. અત્યાર લગી આ બધું હતું, આ પગપાળા સંઘ જાય એના માટે. પણ હવે તમે જે કાંઈ તમને કોઈને રૂપિયા જો મોજ આવે ને ઉડાડો, એકાવન રૂપિયા, એકવીસ રૂપિયા કે કદાચ પાંચસો રૂપિયા, હવે જે રૂપિયા થાય કબૂતરની ચણ માટે અને ગાયના ઘાસચારા માટે, હિન્દુનો દીકરો છે ભલામણા, નાખો ખીચામાં હાથ, હે ખીચામાં હાથ નાખો ને કદાચ જો માતાજી તમારું અફરે ભરી ન દે ને તો તો ઈ માટેલ વાળી ખોડિયાલ નહીં બાપ, ઈ ખોડિયાલ નહીં બાપ. આવી જાઓ બધા એક એક ઊભા થઈને સ્ટેજ ઉપર આવો. મારો પોતાનો ભાવ છે, કારણ કે આ રૂપિયા ગાય માતાજીના ઘાસચારા માટે, કબૂતરની ચણ માટે, એટલે આવીને ભલામણા એકવાર વધાવી જાજો, અમારો પોતાનો ભાવ છે, પોતાનો ભાવ છે. ભાઈ ભાઈ મારી બેનને મોજ આવી ગઈ હો. હા હા, પાંચસો ને એક રૂપિયા દે ગાય માતાજીના ઘાસચારાના લાભાર્થી પક્ષીની ચણ માટે મારા ડિમ્પલબેન પાંચસો રૂપિયા આપે છે હો. ભાઈ ભાઈ બીજા વડીલને મોજ આવી ગઈ, એકસો ને એક રૂપિયા દે માં જગદંબાને વધાવ્યો. આ મારો દાડો, હા ભલે મારો મૂડી વાળો ધણી ભલે, હા સુરાપુરા દાદા. ભાઈ ભાઈ એક બીજા ભાઈને મોજ આવી ગઈ, પાંચસો ને એક રૂપિયા ગાય માતાજીના ઘાસચારાના લાભાર્થી પક્ષીની ચણ માટે હો. ભલામણ આટલો ડાયરો બેઠો હોય, આમાંથી ખાલી હો હો રૂપિયા પચાસ પચાસ રૂપિયા આપે ને, ભલે મોજીલો ડાયરો ભલે. આ મારી જામનગરની મોજ, આ મારી જામનગરની મોજ. બીજા બસો ને એક રૂપિયા પોતાની કુળદેવના નામ માટે ગાય માતાજીના ઘાસચારાના લાભાર્થી પક્ષીની ચણ માટે હો. બીજા એકસો એક રૂપિયા પોતાની કુળદેવના નામ માટે. આવી જાઓ, આવી જાઓ મોજીલો ડાયરો, ગાય માતાજી લેખે છે. બીજા બસો ને એક રૂપિયા, બીજા એકાવન રૂપિયા ગાય માતાજી લેખે આપે છે. મારી જગદંબા માટેલ વાળી ખોડિયાલ અભરે ભરે હો. બીજા એકસો એક ગાય માતાજી લેખે. હા મોજ હા.
ભાઈ ભાઈ બારડ કુટુંબની માતાજી હિંગળાજના નામ માટે એકસો ને એકાવન રૂપિયા દઈને આપે હો. હા બારડ, હા બારડ. બીજા એકસો એક ગાય માતાજી લેખે. બાપો બાપો, આ મારા સોનલબેન, જય માટેલવારી ખોડાલ, જય માટેલવારી ખોડાલ. અમારા સોનલબેન પાંચસો ને એક રૂપિયા દઈને માટેલવારી માં ખોડિયાર માના નામ માટે ગાય માતાજી લેખે વધાવે હો. અમારા જીગરજાન અમારા પરેશ સોઢા માટે મારે ગીત ગાવું પડે હો. હા હા, દોસ્તી કેવી હતી, ગમે ત્યારે ફોન કરો ત્યારે આવીને ઉભા રહી જાય હો. ત્યારે મારે ગાવું પડે મારા પરેશ સોઢા માટે. યે દોસ્તી હમ નહીં છોડેંગે છોડેંગે દમ મગર પરેશ તેરા સાથ ના છોડેંગે. ये दोस्ती हम नहीं छोड़ेंगे छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। આ સોઢા, આ સોઢા, એ આ ચોરાની મોજ, હા આ ચોરાની મોજ, હા. ए तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले ओ परे। ए खाना पीना साथ है, मरना जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ है, सारी जिंदगी ये दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे दम मगर परेश तेरा साथ ना छोड़ेंगे, छोड़ेंगे। મારા મૂડી વાળા દાદા બોયલું બીજું બોલે ના, બીજું બોલે ના. મારા દાદા બોયલું બીજું બોલે ના, બીજું બોલે ના. પ્રાણ જાય મારા દાદા જેનું વચન નો જાય, વચન નો જાય. હોય મારા દાદા એક જ બાપ નાવે, એક જ બાપ નાવે. રાણી જૈનો રાણી જાયો રજપૂત, રાણી જાયો રજપૂત. બોલો સુરાપુરા દાદા ને, દાદા ને સુરાપુરા ગણપતિ ગજાનન મહારાજ કી, મહારાજ કી. ભાઈ ભાઈ મનસુખભાઈ જાદવ તથા અંબિકા કુંવારિકા ગરબી મંડળ એના ખૂબ ખૂબ આભારી છે. હોય એકવાર જોરદાર તાલીથી બતાવી દો, કારણ કે આ એનો ચોક છે હો. બાપો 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 બાપો. અને ખરેખર એકવાર જોગ જોગવડ ગ્રુપને બધાય બે હાથ ઊંચા કરી તાલીથી બતાવો બધાય. ભાઈ ભાઈ હે બાપ, આવા નવા કાર્ય કરો જાઓ. જામનગરની બજારની માલિકો એક દી જો તમને ઉજળા કરો તેથી તો માનજો માટેલ વારી ખોડિયાનું સોનાપુરી વારી મેલડી હતી હો, પુરી વારી મેલડી હતી હો. બોલીએ અપને અપને કુળદેવ કી, मां अंबा मात की, अपने अपने कुलदेव की, अपने अपने माता पिता की, દ્વારિકાધીશની, પંચના દેવની, अपने अपने માતા પિતા કી, આજના કાલના ઉત્સવની, સ્વર્ગસ્થ મારા પરેશ ભાઈની. પ્રેમ સે બોલીએ, ભાવ સે બોલીએ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હર. આ મોગલ સાઉન્ડ, આ મોગલ સાઉન્ડ, એ ભલે મોગલ સાઉન્ડ, આ પરમાર સાઉન્ડ રાજકોટ, આ પરમાર સાઉન્ડ રાજકોટ, આ પરમાર સાઉન્ડ રાજકોટ.